કૃષ્ણ કનૈયા લાલ કી જય, દશા માત કી જય. હે રમો રમો રે દશામાં જય જય દશામાં, ખેલો ખેલો રે દશામાં જય જય દશામાં. હે માને સુથારી મતવાલો, માને સુથારી મતવાલો, માના બાજોટ લઈ આવે માં જય જય દશામાં. એ જય જય દશામાં જય જય દશામાં, રમો રમો રે દશામાં જય જય દશામાં, ખેલો ખેલો રે દશામાં જય જય દશામાં. માને કુંભારી મતવાલો, માને કુંભારી મતવાલો, માના ગરબા લઈ આવે માં જય જય દશામાં. એ જય જય દશામાં જય જય દશામાં, રમો રમો રે દશામાં જય જય દશામાં, ખેલો ખેલો રે દશામાં જય જય દશામાં. માને સોનીડો મતવાલો, માને સોનીડો મતવાલો, માના હારલા લઈ આવે માં જય જય દશામાં. એ જય જય દશામાં જય જય દશામાં, રમો રમો રે દશામાં જય જય દશામાં, ખેલો ખેલો રે દશામાં જય જય દશામાં. માને દરજીડો મતવાલો, માને દરજીડો મતવાલો, માની ચૂંદડી લઈ આવે માં જય જય દશામાં. એ જય જય દશામાં જય જય દશામાં, રમો રમો રે દશામાં જય જય દશામાં, ખેલો ખેલો રે દશામાં જય જય દશામાં. માને માળીડો મતવાલો, માને માળીડો મતવાલો, માના ગજરા લઈ આવે માં જય જય દશામાં. જય જય દશામાં જય જય દશામાં, રમો રમો રે દશામાં જય જય દશામાં, ખેલો ખેલો રે દશામાં જય જય દશામાં, ખેલો ખેલો રે દશામાં જય જય દશામાં. બોલો દશા માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.